નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશની આર્થિક રાજધાની મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયા નજીકના દરિયામાં યાત્રીઓથી ખચોખચ ભરેલી એક બોટ પલટી જતા તેર જણાના મોત નીપજ્યા હતા, જ્યારે નવ્વાણું મુસાફરોને બચાવી લેવાયા હતા. ઘટનાની વિગતો મુજબ, ગેટવે ઓફ ઇન્ડિયાની સુપ્રસિદ્ધ એલિફન્ટા ગુફા સુધી જતી નીલકમલ નામની ફેરી બોટને મુંબઈ નજીક કરંજા પાસે ભારતીય નૌકાદળ સ્પીડબોટની જોરદાર ટક્કર વાગી હતી, જેને પગલે મુસાફરોથી ખચોખચ ભરેલી બોટ પલટી ખાઈ ગઈ અને દરિયામાં પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે આ બોટ પર કુલ એકસો નવ લોકો મુસાફરી કરી રહ્યા હતા, એમાં પાંચ ક્રૂ મેમ્બર હતા. આ ઘટના પછી નૌકાદળ અને પોલીસે સંયુક્તપણે મોટું રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું અને સાંજે ત્યારે સાતને પંદર મિનિટ સુધીમાં તમામ યાત્રીઓને શોધી કાઢ્યા હતા. જો કે આ દુર્ઘટનામાં તેર યાત્રીઓના મોત થયા હતા, તો મૃત્યુમાં દસ નાગરિકો અને ત્રણ નૌકાદળ લોકો છે. રેસ્ક્યુમાં બચાવવામાં આવેલા તમામ નવ્વાણું ઘાયલ લોકોને વિવિધ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.